પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે શ્રી પુણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો જે અંતર્ગત વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળી કુલ પચીસ નું નિદાન કરવામાં આવ્યું પ્રસ્તુત ચેકઅપ કેમ્પા ડોક્ટર ખ્યાતિ કારિયા આહિર ડોક્ટર શિવમ ઠક્કર અને ડોક્ટર કરણ ઠકરે સમગ્ર દિવસ દરમિયાન નિઃશુલ્ક સેવા બજાવી હતી અને વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ હતી તેઓને સમજ આપી તેના વાલીનો સંપર્ક કરવા માટે રેફરન્સ આપ્યો હતો અને જે બાળકો વ્યવસ્થિત રીતે દાંતની કાળજી રાખી રહ્યા છે તેઓને પ્રોત્સાહિત કર્યા હતા કેમ્પસ શુભારંભ પ્રસંગે હાજર રહેલ ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન એમ કારિયાએ ડોક્ટર્સ ટીમનું પુષ્પગુચ્છ અર્પણ કરી આવકાર્યા હતા

નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સેવા આપી રહ્યા છે ડૉક્ટર ખ્યાતિ કાર્ય આહિર ડૉક્ટર નીલિકારીયા દેસાઈ ડૉક્ટર શિવમ ઠક્કર ડૉક્ટર કરણ ઠક્કર એ લોકો આજે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે અને શાળાના બાળકો વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળીને સવાર પાડી અને બપોર પાડીના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને કુલ પચીસો વિદ્યાર્થીઓનું ડેન્ટલ નિદાન કરવામાં આવે છે સાથે વાલીઓ પણ જોડાયેલા છે અને વાલીઓ આવશે તેનો પણ ડેન્ટલ નિદાન કરવામાં આવશે જ્યાં બાળકોને જરૂર લાગશે અથવા તો જે લોકોને દાંતની કોઈ તકલીફ હશે અને જરૂર લાગશે તો તેઓને પ્રિસ્ક્રિપ્શન લખી આપશે તેઓ પોતાના ડેન્ટિસ્ટ પાસે એની ટ્રીટમેન્ટ કરાવી શકે અને બાળકો વ્યવસ્થિત રીતે તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ સમાજ તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ સાથે આ એક ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ સુરત